હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Knowledge Sankul ઉપર. ચલો ફટાફટ વિડીયોને લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. ચલો ફટાફટ, એટલે આપણે ચાલુ કરીએ આપણો આજનો સેશન. ઓકે, થોડીક રાહ જોઈ લઈએ, ત્યાં સુધીમાં તમે કંઈ પ્રશ્ન હોય, તમને કંઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. તમને કંઈ ડાઉટ હોય તો તમે પૂછી શકો છો. ચલો ફટાફટ જોડાઈ જાઓ, વિડીયોને લાઈક કરી દો, તમારા મિત્રો સાથે લિંકને શેર કરી દો અને નવા વિદ્યાર્થી મિત્રો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચલો તો સ્ટાર્ટ કરીએ આપણે, સ્ટાર્ટ કરીએ આપણે. ચલો તો સ્ટાર્ટ કરીએ છીએ આપણે આજના એમસીક્યુ સિરીઝનો પાર્ટ નંબર થ્રી. ઓકે, આની અંદર આપણે જે બાયોટેક માઇક્રો ઓર્ગેનિઝમ છે, સોરી માઇક્રોબાયોલોજી છે, એના ક્વેશ્ચન મારે ડન કરવાનું છે. તો પહેલો વહેલો જ પ્રશ્ન છે, સોઇલ માઇક્રો ઓર્ગેનિઝમ્સમાં કોનો સમાવેશ થાય છે? નીચેનામાંથી શું આવશે? ચલો ત્રીસ સેકન્ડનો સમય આપીશ, ફટાફટ આન્સર કરશો ત્રીસ સેકન્ડમાં ભાઈ, ફટાફટ આન્સર કરશો. સોઇલ માઇક્રો ઓર્ગેનિઝમમાં કોનો કોનો સમાવેશ થાય છે? સોઇલ માઇક્રો ઓર્ગેનિઝમમાં કોણ કોણ આવશે? આજે જે એમસીક્યુ જોઈએ છીએ આપણે યુનિટ નંબર ફોરના જોઈએ છીએ, જે મોક ટેસ્ટમાં આપેલા છે. ઓકે, બોલો શું આવશે આમાં? Soil micro organism.
માત્ર ફંજાઈ. સોઇલ માઇક્રો ઓર્ગેનિઝમની વાત કરી છે. Micro organism, yes, B bacteria, fungi, actinomycetes, algae, protozoa જેવા સૂક્ષ્મજીવો, આ બધા સૂક્ષ્મજીવોનો સમાવેશ થશે. ઓકે, જમીનમાં સંખ્યાબળથી સૌથી વધુ કયા ગ્રુપ જોવા મળે છે? નીચેનામાંથી કયું ગ્રુપ છે એ માટીની અંદર સૌથી વધારે જોવા મળે છે, જેની સંખ્યા સૌથી વધારે હોય છે? કયો આવશે એમાં? શું આવશે આની અંદર? ભાઈ, પ્રિડિક્શન આપણે હવે જીએસઈબી ઉપર છે, આપણે પ્રિડિક્શન તો ન કરી શકીએ, પણ એ લોકોની ટ્વીટ હતી એ મુજબ તમને જણાવી શકું કે ભાઈ ડિસેમ્બરની અંદર એ બે એક્ઝામ પ્લાન કરે છે, પણ કઈ બે એક્ઝામ લેવાના છે એ હજી એને જાહેર કર્યું નથી. તો આપણે ડિસેમ્બર એન્ડ કા જાન્યુઆરી ગણીને ચાલવાનું. ઓકે, ચલો, આમાં કોની સંખ્યા સૌથી વધારે હશે? તો કે અહીંયા સૌથી વધારે બેક્ટેરિયા હશે. કોણ હશે? બેક્ટેરિયા. ઓકે, ચલો, સોઇલ ફંજાઈનો મુખ્ય ઇકોલોજીકલ રોલ શું છે? સોઇલ ફંજાઈ શું કરે છે? સોઇલ ફંજાઈનું કાર્ય શું છે? મેં એના વિશે તમને પૂછ્યું છે. સોઇલમાં જે ફંગસ જોવા મળે છે એનો રોલ શું છે? બોલો, ચલો, શું આવશે આન્સર? ઓકે, યસ, શું કરશે એ? જે સોઇલ ફંજાઈ છે એ ટફ સેલ્યુલોઝ અને લિગ્નિનનું શું કરશે? બ્રેકડાઉન કરશે. શું કરે છે? આનું બ્રેકડાઉન છે એ કરે છે. ઓકે, હવે જે સોઇલની અર્થી સ્મેલ છે, એટલે કે વરસાદ પહેલા વરસાદમાં જે માટીની સુગંધ આવે છે, કોના કારણે આવે છે? આ માટીની જે સ્મેલ આવે છે એ કોના કારણે આવે છે? માટીની જે સ્મેલ છે કોના કારણે આવે છે? એના માટે કોણ જવાબદાર છે?
માટીની સ્મેલ માટે કોણ જવાબદાર છે? કોણ આવશે? એક્ટિનોમાઇસેટિસ. એક્ટિનોમાઇસેટિસ છે એને સેપ્રો સ્ટ્રેપ્ટોમાઇસિસ પણ કહેવાય, કે જે તેના માટે જવાબદાર હોય છે, સોઇલની ફ્રેગ્રન્સ માટે જવાબદાર હોય છે. જ્યારે વરસાદ થાય છે ત્યારે આ જે એક્ટિનોમાઇસેટ્સના સ્પોર છે, એક્ટિનોમાઇસેટ્સના સ્પોર છે, એ સ્પોરનું જર્મિનેશન થાય છે. આ જે સ્પોર છે એનું જર્મિનેશન થાય છે અને એ જર્મિનેશન કરવા માટે જે એન્ઝાઇમ રિલીઝ થાય છે એ એન્ઝાઇમના કારણે જ આ શું આવે છે? સ્મેલ આવે છે. ઓકે, ચલો, પ્રોટોઝુઆ સોઇલ ઇકોસિસ્ટમમાં શું કામ કરે છે? પ્રોટોઝુઆનો રોલ શું છે? બોલો, અહીંયા પ્રોટોઝુઆનો રોલ શું છે? બેક્ટેરિયાને ગ્રેઝ કરીને તેમાંથી ન્યુટ્રિયન્ટ રિલીઝ કરશે. શું કરશે? પ્રોટોઝુઆ છે એ ન્યુટ્રિયન્ટ રિલીઝ કરવાનું કાર્ય કરે છે. ઓકે, ચલો, હવે વચ્ચે વચ્ચેથી પ્રશ્નો લઈએ એટલે થોડીક મજા આવશે. પીજીપીઆર નું ફૂલ ફોર્મ, પીજીપીઆર નું ફૂલ ફોર્મ શું થશે? પીજીપીઆર નું ફૂલ ફોર્મ, પીજીપીઆર નું ફૂલ ફોર્મ શું થાય છે બતાવો. પીજીપીઆર નું ફૂલ ફોર્મ શું થશે? પીજીપીઆર નું ફૂલ ફોર્મ શું થશે? Plant growth promoting rhizobacteria, plant genetic protein regulator, plant growth preventing rodents, plant gas producing root. Rodents ન આવે, રૂટ પણ ન આવે, તો શું છે? જીનેટિક પ્રોટીન રેગ્યુલેટર છે? નહીં સાહેબ, રેગ્યુલેટર તો નથી. આ શું છે? પીજીપીઆર એક બેક્ટેરિયા છે, તો શું આવશે અહીંયા? Rhizobacteria. Right answer is a. Wrong answer. દસમાની અંદર એ આવશે, plant growth promoting rhizobacteria. Okay.
ક્લિયર થાય છે? ચલો, બાયોજીઓકેમિકલ સાયકલ શું છે? બાયો જીઓ કેમિકલ સાયકલ આ શું છે? બાયોજીઓકેમિકલ સાયકલ શું છે? તમારે ક્યાંક ભણવામાં આવ્યું હશે, નાઇટ્રોજન ચક્ર છે, કાર્બન ચક્ર છે, સલ્ફર ચક્ર છે, આવું ભણવામાં આવ્યું હશે. ઓકે, તો આ જે બાયોજીઓ સાયકલ છે, જીઓકેમિકલ સાયકલ છે, એ શું છે? ન્યુટ્રિયન્ટ્સનો લિવિંગ અને નોન લિવિંગ ઘટકો વચ્ચેનો સાયક્લિક ફ્લો છે. ન્યુટ્રિયન્ટ કઈ કેમ સાયક્લિક રીતથી વહે છે એનો આખો ફ્લો છે, એને આપણે કહીએ છીએ બાયોજીઓકેમિકલ સાયકલ. શું કહીએ છીએ? બાયોજીઓકેમિકલ સાયકલ. ચલો નેક્સ્ટ, નાઇટ્રોજન સાયકલની સાચી ક્રમબદ્ધતા. નાઇટ્રોજન સાયકલમાં કયા કયા સ્ટેપ થાય છે, એની ક્રમબદ્ધતા કઈ સાચી છે એ કહેવાનું છે. પહેલાં નાઇટ્રિફિકેશન થાય, પછી અમોનિફિકેશન નહીં થાય અને પછી ડિનાઇટ્રિફિકેશન થાય. નહીં, પહેલાં સાહેબ વીજળીના ચમકારા અને બેક્ટેરિયાની મદદથી શું બને છે? એનએચ ફોર બને છે. તો આને અમોનિફિકેશન કહેવાય. શું કહેવાય? અમોનિફિકેશન. આમાંથી એન ઓ ટુ બનશે, એમાંથી એન ઓ થ્રી બનશે, એમાંથી એન ટુ ઓ બનશે અને અહીંયાથી એન ટુ બનશે. ઓકે, તો આ જે એન ટુ છે જે મુક્ત થાય છે, તો પહેલાં શું થયું? પહેલાં અમોનિયા બન્યો, એટલે શું કહેવાય? અમોનિફિકેશન. એક જ છે. સૌથી પહેલાં શું થાય છે? એમોનિફિકેશન થાય છે, પછી નાઇટ્રિફિકેશન ને પછી ડિનાઇટ્રિફિકેશન થાય છે. તો right answer is a B. સાચો જવાબ શું હશે અહીંયા? બી હશે. અમોનિફિકેશનમાં શું થાય? મેં હમણાં જ કીધું. અમોનિફિકેશનમાં શું થશે આમાંથી? ચલો આન્સર કરો, અમોનિફિકેશનમાં શું થશે? હમણાં જ કીધું મેં જસ્ટ પહેલા. અમોનિફિકેશનની અંદર શું થાય છે? તેરમોમાં શું આવશે? એમોનિફિકેશનમાં શું થશે? શું બને છે? એનએચ ફોર બને છે સાહેબ. તો આમાં એનએચ ફોર બનતો એવો ક્યાં છે? એક જ જગ્યાએ એનએચ ફોર બને છે, સીમાં. ઓર્ગેનિક નાઇટ્રોજનમાંથી શું બને છે? એનએચ ફોર પ્લસ બને છે. શું બને છે? એનએચ ફોર પ્લસ બને છે. ઓકે, ચલો ચૌદ, નાઇટ્રિફિકેશન કરનાર બેક્ટેરિયા કયા કયા છે? કયા બેક્ટેરિયામાંથી છે જે નાઇટ્રિફિકેશન કરે છે, નાઇટ્રિફિકેશન માટે જવાબદાર છે? કયા આવશે બધા? ચલો ભાઈ ફટાફટ આન્સર કરો.
નાઇટ્રિફિકેશન કરનારા બેક્ટેરિયાનું ગ્રુપ કયું છે? શું આવશે આમાં? ફટાફટ આન્સર આપો. અહીંયા આવશે નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોબેક્ટર, આ બંને ગ્રુપ છે, નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોબેક્ટર. ઓકે, ચલો, ડીનાઇટ્રિફિકેશનનો મુખ્ય કયા સોઇલ કન્ડિશનમાં થાય છે? ડીનાઇટ્રિફિકેશન કઈ સોઇલ કન્ડિશનમાં થશે? ડીનાઇટ્રિફિકેશન છે એ કઈ સોઇલ કન્ડિશનમાં થાય છે? બોલો, ચલો, શું આવશે અહીંયા આન્સર? ચલો ફટાફટ બોલો, શું આવશે? પંદરમાંનો આન્સર કરો. કેવી સોઇલ કન્ડિશનમાં ડીનાઇટ્રિફિકેશન થશે? તો જ્યાં પાણી ભરાયેલું હશે, એટલે કે વોટર લોગ અને એનએરોબિક સોઇલની અંદર, જ્યાં પાણી ભરાયેલું હશે ત્યાં અને જે એનએરોબિક સોઇલ છે ત્યાં શું થશે? ડીનાઇટ્રિફિકેશન થશે. ઓકે, ચાલો હવે આવી જાય twenty one. Biological nitrogen fixation શું છે? કોને કહેવાય? બાયોલોજિકલ નાઇટ્રોજન ફિક્સેશન કોને કહેવાય? બાયોલોજિકલ નાઇટ્રોજન ફિક્સેશન કોને કહેશું આપણે? ચલો ફટાફટ આન્સર કરો ભાઈ.
શું આવશે એકવીસમાં? નાઇટ્રોજન ફિક્સેશન. જે માઇક્રો ઓર્ગેનિઝમ દ્વારા વાતાવરણનો નાઇટ્રોજન છે એનું કેમાં કન્વર્ઝન થાય? એનએચ થ્રીમાં કન્વર્ઝન થાય. એ પણ કેવું? એન્ઝાઇમેટિક કન્વર્ઝન. એને આપણે કહીએ છીએ બાયોલોજિકલ નાઇટ્રોજન ફિક્સેશન. શું કહીએ છીએ એને? બાયોલોજિકલ નાઇટ્રોજન ફિક્સેશન છે એ કહીએ છીએ. ઓકે, ચલો, સિમ્બાયોટિક નાઇટ્રોજન ફિક્સેશનનું ક્લાસિકલ ઉદાહરણ કયું છે? સિમ્બાયોટિક નાઇટ્રોજન ફિક્સેશનનું ક્લાસિકલ ઉદાહરણ કોના દ્વારા નાઇટ્રોજન ફિક્સેશન થશે? સિમ્બાયોટિક, સિમ્બાયોટિક એટલે કે જેની અંદર સહજીવન જોવા મળતું હોય. શું જોવા મળતું હોય? સહજીવન જોવા મળતું હોય, એની વાત થાય છે. શું આવશે આની અંદર? કોની અંદર સહજીવન જોવા મળે છે? રાઇઝોબિયમ અને legume. Yes, right answer. Rhizobium અને લેગ્યુમ, એના વચ્ચે શું જોવા મળે? લેગ્યુમિનસ પ્લાન્ટ. લેગ્યુમિનસ પ્લાન્ટ એટલે કઠોળ વર્ગની વનસ્પતિ. લેગ્યુમિનસ પ્લાન્ટ કોને કહેવાશે? જે કઠોળ વર્ગની વનસ્પતિ છે, કઠોળ વર્ગની વનસ્પતિ છે એને શું કહેવામાં આવે છે? લેગ્યુમિનસ પ્લાન્ટ છે એ કહેવામાં આવે છે. તો આ જે વનસ્પતિ છે એના મૂળમાં શું જોવા મળે છે? મૂળ ગંડિકા જોવા મળે છે. મૂળ ગંઠિકા જોવા મળે છે, જેની અંદર શું રહેલું છે? આ બેક્ટેરિયા રહેલા છે, સિમ્બાયોન્ટ, અને સિમ્બાયોન્ટ કહેવાય. સિમ્બાયોન્ટ બેક્ટેરિયા છે એ આની અંદર રહેલા છે. ઓકે, ચલો, ટ્વેન્ટી થ્રી, રાઇઝોબિયમ કયા ગ્રુપ સાથે સંબંધિત છે? ઉપર જ વાત કરી છે, લેગ્યુમ સાથે સંબંધિત છે. નાઇટ્રોજિનેઝ એન્ઝાઇમ એક્ટિવિટી માટે કઈ કન્ડિશન જરૂરી છે? નાઇટ્રોજિનેઝ એન્ઝાઇમને જો એક્ટિવિટી કરવી હોય, નાઇટ્રોજિનેઝ એન્ઝાઇમની એક્ટિવિટી કરવી છે તો એને કઈ કન્ડિશનની જરૂર પડશે? કન્ડિશન કઈ આવશે? કન્ડિશન કઈ જરૂરી છે? બોલો, ચલો. નાઇટ્રોજિનેઝ એન્ઝાઇમ એક્ટિવિટી માટે કઈ કન્ડિશનની જરૂર પડે છે? હાઈ ઓટુ અને લો એટીપી. એવું સાચે?
વેરી લો ઓ ટુ અને પૂરતો એટીપી. એટીપીની ને પૂરતી જરૂર પડશે, પણ ઓ ટુ કેવો હોવો જોઈએ? લો હોવો જોઈએ. ચાલો, હવે તમે મને આન્સર આપો ટ્વેન્ટી થ્રીનો. સાઇનોબેક્ટેરિયલ બાયોફર્ટિલાઇઝર તરીકે પેડી ફિલ્ડમાં કયા જીનેરા અગત્યના છે? સાઇનોબેક્ટેરિયલ બાયોફર્ટિલાઇઝર તરીકે પેડી પેડી ફિલ્ડ, જે ધાનના ખેતરો છે એની અંદર કયા જીનેરાના બેક્ટેરિયા છે એ અતિ મહત્વના છે ને સારું એવું કામ આપશે? શું આવશે આમાં? ટ્વેન્ટી નાઇન શું આવે છે અહીંયા? નોસ્ટોક, એનાબિના અને અલોસીરા. ઓકે, આ ત્રણેય એના એક્ઝામ્પલ છે. અઝોલા એનાબિના સિસ્ટમનો પ્રિન્સિપલ પ્રિન્સિપલ લાભ શું છે? અઝોલા અને એનાબિના સિસ્ટમ છે એ બંનેનો લાભ શું છે? એનાથી શું થાય છે? અઝોલા અને એનાબિના સિસ્ટમના કારણે આપણે શું ફાયદો થાય છે? બોલો, ચલો, શું આવશે અહીંયા? બી, રાઈસ ફિલ્ડને એન ટુ ફિક્સેશન દ્વારા નાઇટ્રોજન છે એ પૂરો પાડવામાં આવે છે. કોને? રાઈસ ફિલ્ડમાં. ઓકે, ઓક્સિજન ફિક્સેશન દ્વારા નાઇટ્રોજન છે એ શું કરવામાં આવશે? પૂરો પાડવામાં આવશે. તો આપણો જે આવી રીતે કોર્સ છે એ કોર્સની અંદર આપણે થિયરી બુકલેટ, પછી થિયરી પ્લસ એમસીક્યુ બંને સાથે જ છે આ જો, મોક ટેસ્ટ કે જેની અંદર તમને ટોટલ અઢાર મોક ટેસ્ટ મળશે, ખાલી ટેકનિકલની હો, ખાલી ટેકનિકલની અઢાર, જે અત્યાર સુધીમાં બની ગઈ છે અને અપલોડ થઈ જાય છે ટૂંક સમયમાં, ટૂંક સમયમાં અપલોડ પણ થઈ જશે. અને રેકોર્ડેડ લેક્ચર પણ બહુ ઝડપી રાખીએ છીએ કે તમારી એક્ઝામ આવે એની પહેલાં તમારો સિલેબસ છે એ કમ્પ્લીટ થઈ જવો જોઈએ. એ જવાબદારી અમે લીધે છે કે તમારો સિલેબસ છે એક્ઝામ આવે એની પહેલાં પૂરો કરાવવાનો છે. ઓકે, ને જે થશે પણ. ડન, ક્લિયર થાય છે? હા કે ના?
ઓકે, ક્લિયર છે આ વસ્તુ? તો એકવાર એપ્લિકેશનની મુલાકાત લઈ અને કોર્સને છે જરૂરથી વિઝિટ કરજો. એક વખત Knowledge Sankul એપ્લિકેશનની મુલાકાત લઈ અને આપણો જે કોર્સ છે એને જરૂર વિઝિટ કરજો. એની અંદર બધી ડિટેલ છે એ આપેલી છે. ઓકે, ચલો, હવે કોઈને કંઈ ડાઉટ? ઓકે, ચલો, તો લેક્ચરને આપણે અહીંયા ખતમ કરીએ છીએ. ઓકે, ફરી મળીશું એક નવા લેક્ચર સાથે. ત્યાં સુધી મસ્ત તૈયારી કરતા રહ્યો. ચલો.